ડીસાથી માઉન્ટ આબુ સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર દ્વારા દસમી પેદલ યાત્રા સંઘનું આજે પ્રસ્થાન થયું. રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે બિરાજમાન અધરદેવી અર્બુદા માતાનું સ્થાન આવેલ છે, ત્યારે અલગ અલગ કુળના લોકોના કુળદેવી તરીકે બિરાજમાન અધરદેવી અર્બુદા માતાજીનું આસ્થાનું કેન્દ્ર ગણાય છે. ત્યારે ત્યાં દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજે ડીસાથી માઉન્ટ આબુ લગભગ એકસો દસ કિલોમીટર જેટલું અંતર થાય છે. આજે સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર દ્વારા દસમી પેદલ યાત્રા સંઘનું આજે પ્રસ્થાન થયું હતું. આજે ભાદરવા સુદ પાંચમને રવિવાર તારીખ આઠ નવ બે હજાર ચોવીસ સવારે નવ કલાકે ભુરાજી વિરાજી સોમનાથ ગ્રુપ, એલડી પાર્ક, ત્રણ હનુમાન રોડ, ડીસાથી સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. સૌપ્રથમ માતાજીની આરતી કરી સમસ્ત માળી સમાજ પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું.
પરમાર પરિવાર માળી સમાજ ગુજરાત દસમી પેદલ યાત્રા સંઘ ડીસા એલડી પાર્ક માળી ભુરાજી વિરાજી ત્યાંથી નીકળેલ અને આજે ઈસ્માની માતાએ જમણવાર રાખેલ છે. તે બહુ મોટી સંખ્યામાં અમારો પરિવાર બહુ ખુશીથી આનંદની લાગણી લઈ રહ્યો છે અને અહીંથી અમે માઉન્ટ આબુ પ્રસ્થાન કરી રહ્યા છીએ.
ડીસાથી ઇસ્માની કોલ્ડ સ્ટોરેજ સુધી લાઈવ શોભાયાત્રા કરવામાં આવી, જેમાં હે ગોગા સાઉન્ડના સથવારે સમસ્ત માળી સમાજ પરમાર પરિવારના લોકો આ સંઘમાં જોડાયા અને નાચગાન સાથે ઝૂમી ઉઠ્યા હતા. સમસ્ત માળી સમાજ પરમાર પરિવારના તમામ કમિટી મેમ્બર અને સભ્યોના સાથ અને સહકારથી આજે ડીસાથી માઉન્ટ આબુ દસમી પેદલ યાત્રા સંઘનું આજે પ્રસ્થાન કરાયું હતું.
આજે અમારી પરમાર પરિવાર બનાસકાંઠા સમસ્ત દસમી પેડલ યાત્રા આજે અમારા કોલ્ડ સ્ટોરેજ ઉપર જમણવાર રાખી અને હવે પ્રસ્થાન કરશે અને માઉન્ટ આબુ જશે. સૌની મનોકામના પૂરી કરે.
સમસ્ત માળી સમાજ પરમાર પરિવારે ઇસ્માની કોલ્ડ સ્ટોરેજ પહોંચી માતાજીની આરતી કરી અને પાંચથી છ હજાર માળી સમાજે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જેમાં ઉપસ્થિત ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત તમામ માળી સમાજના આગેવાનો તથા તમામ કમિટી મેમ્બરો અને સભ્યો તેમજ હજારોની સંખ્યામાં પરમાર પરિવાર માળી સમાજના લોકો માતાજીના સંઘમાં જોડાયા હતા.
માળી સમાજ પરમાર પરિવાર દ્વારા આયોજિત આ દસમી પેદલ યાત્રા સંઘ આજે ભુરાજી વિરાજી પરમાર એલડી પાર્કથી રવાના થઈ છે અને આજે ઈસ્માની કૃપા કોલ્ડ ઉપર બહુ ખૂબ બહોળી સંખ્યામાં માળી સમાજ પરમાર પરિવારના જે ભાવિ ભક્તો જોડાણા છે એ બદલ હું ખૂબ ખૂબ પરિવારનો અને પરિવારના સભ્યોનો સૌનો અભિનંદન કરું છું. અને આ પગપાળા યાત્રા આઠમના દિવસે માઉન્ટ આબુ પહોંચે અને મનોકામના બધાની પૂર્ણ થાય અને મા અર્બુદા સૌનું કલ્યાણ કરે એ માટે અમે આ પગપાળા યાત્રા સંઘ નીકાળીએ છીએ અને મા મનો બધાને સદબુદ્ધિ આપે અને બધુંનું સારું થાય. જય અર્બુદા માત કી જય.
આ પદયાત્રા સંઘમાં અંદાજિત સાતસોથી આઠસો યાત્રિકો માઉન્ટ આબુ પગપાળા યાત્રા સંઘમાં જોડાઈ અને તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસના સાંજે માઉન્ટ આબુ રાજપૂત ધર્મશાળા ખાતે પેદલ યાત્રા પહોંચી રાત્રે ભવ્ય નામચીન કલાકારો સાથે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખેલ અને બીજા દિવસે સવારે માતાજીના નિજ મંદિરે હવન યજ્ઞ કરી મહાપ્રસાદ લઈ દસમી પેદલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી માઉન્ટ આબુ ખાતે બિરાજમાન અર્બુદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. સમસ્ત પદયાત્રિકો બિરાજમાન અધરદેવી અર્બુદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે.
જય
આજે બોલો અર્બુદે માત કી જય.
માત કી જય.
આજે બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવાર નો સંઘ આજે અમારે દસમો પેદલ સંઘ યાત્રા ડીસાથી માઉન્ટ આબુ રવાના આજે થયો છે. પહેલાં પહેલો પડાવ આજે પહેલો અહીંયા પ્રસાદ ઈસ્માની માતા કોલેજ સ્ટોર ઉપર છે અને હજારોની સંખ્યામાં આજે અમારા પરમાર પરિવાર આખા બનાસકાંઠાથી પધારેલ છે. અને આ સંઘ અમારે આજે પહોંચે ભાદરવા સુદ પોચમનો રવાના થયો છે અને ભાદરવા સુદ આપણે આઠમના ત્યાં રાત્રે પહોંચશે તો રાત્રે ભજન સંધ્યા છે. સવારે નવમના દિવસે અમારે ત્યાં યજ્ઞ કરવામાં આવશે. અને આ છેલ્લો અમારે દસ વર્ષથી આ દસમો સંઘ છે અમારો. અને બનાસકાંઠાનો પરમાર પરિવાર અને માળી સમાજમાં એમ કે કુરિવાજો નીકળીને સારા રિવાજો આવે એવો આ સંઘમાં અમે એક કહેવાનો મતલબ કે બધા ભેગા મળી અને એક એવો રિવાજ અમારો કે કુરિવાજો બધા નીકળી જાય અને સનાતન ધર્મ જળવાઈ રહે અને મા અર્બુદા બધાનું એમ કે સારું કરે. બનાસકાંઠા પરમાર પરિવાર માળી સમાજ કે આખા આપણા હિન્દુઓનું બધું એમ કે સારું ઈચ્છે એવું અમે આ દસમી પગયાત્રા સંઘ માઉન્ટ આબુ જઈ રહ્યા છીએ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.